VADODARA શહેર નજીક આવેલ સાંકરદા ગામે તસ્કરોએ ઇન્ડિયા એટીએમ તોડીને રોકડ ચોરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમના પ્રયાસો નિષ્ફળ ગયા હતા. તસ્કરોએ ગેસ કટરની મદદથી એટીએમ મશીનનો એક ભાગ કાપી નાખ્યો હતો, પણ અંદરનું લોકર તોડવામાં સફળ થયા ન હતા. ચોરીના પ્રયાસ વહેલી સવારે થયો હોવાનું અનુમાન છે. ઘટના અંગે જાણ થતાં ગામના લોકોએ તરત જ નંદેસરી પોલીસને માહિતી આપી હતી. પોલીસ ત્વરિત ઘટના સ્થળે પહોંચી હતી અને ક્રાઇમ બ્રાન્ચ તથા પીસીબીની ટીમ પણ તપાસ માટે ત્યાં આવી પહોંચી હતી. પોલીસે એટીએમના સીસીટીવી ફૂટેજ એકત્રિત કરીને તપાસ શરૂ કરી છે. સીસીટીવી તસ્કરોમાં હાવભાવ કેદ થયા હોવાની શક્યતા જણાઈ રહી છે. હાલ ઘટના સ્થળેથી કેટલાક મહત્વના પુરાવાઓ પણ મેળવવામાં આવી રહ્યા છે. અત્યાર સુધીમાં કોઈની ધરપકડ થઈ નથી, પરંતુ પોલીસ તસ્કરોના સ્વરૂપ અને તેઓ કઈ દિશામાં ફરાર થયા છે તે અંગે માહિતી મેળવવાના પ્રયાસો કરી રહી છે. જો કે આવી ઘટનાના કારણે સુરક્ષા વ્યવસ્થાને લઈને પણ અનેક પ્રશ્નો ઊભા થયા છે.